આજરોજ અષાઢી બીજ નિમિત્તે જગતના નાથ એવા જગન્નાથ ભગવાનની આજરોજ પાદરામાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. યોજાયેલ શોભાયાત્રામાં રાજકીય આગેવાનો સહિત તમામ ભક્તોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારબાદ વાત કરીએ તો પાદરાના રામેશ્વર મંદિર ખાતેથી આ શોભાયાત્રાની શરૂઆત થવા પામી હતી. ત્યારે પાદરા શહેરના રાજમાર્ગો પર આ શોભાયાત્રા ફરી હતી, જ્યાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં જગતનો નાથ છે તે નગરચર્યાએ નીકળ્યો હોય તે પ્રકારની અનુભૂતિ ભક્તો દ્વારા કરવામાં આવી હતી. સાથે સાથે પાદરા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. રાજ્યભરમાં જગતના નાથ એવા જગન્નાથની આજરોજ રથયાત્રા પર્વની રાજ્ય સહિત જિલ્લાઓમાં ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પાદરા તાલુકામાં પણ ભગવાન જગન્નાથ ભગવાનની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા સાથે બલભદ્ર જાણે નગરચર્યાએ નીકળ્યા હોય તેમ ભક્તોને દર્શન આપતા હોય તે પ્રકારની અનુભૂતિ જોવા મળી હતી. ત્યારે પાદરાના રામેશ્વર મંદિરથી ભગવાન જગન્નાથની રથયાત્રાની શરૂઆત થવા પામી હતી, જ્યાં મહાઆરતી સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જ્યાં પાદરાના પૂર્વ ધારાસભ્ય સહિત આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતીનો લાવો લીધો હતો. ત્યારે મોટી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે તમામ લોકો દ્વારા પહિંદ વિધિ કરી, સાવરણી દ્વારા માર્ગ સાફ કરી ભગવાન જગન્નાથની યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્યારે ભગવાન જગન્નાથની શોભાયાત્રામાં પાદરા શહેરના રસ્તા પર માનવ મહેરામણ ઉમટ્યું હતું, ત્યારે ભક્તો ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. સાથે ભક્તો ભક્તિના રંગે રંગાયા હતા. ઢોલ, નગારા અને ડીજે સાથે નીકળેલ ભગવાન જગન્નાથની શોભાયાત્રા પાદરા શહેરના મુખ્ય રાજમાર્ગો પર ફરી હતી. ત્યારે ઠેર ઠેર યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ પાદરા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ વિભાગના પોલીસ સ્ટાફ સાથે યાત્રા શહેરમાં નીકળી હતી. તે જ પ્રકારે પાદરા શહેર સહિત રાજ્યભરમાં છે તે ક્યાંક ને ક્યાંક આજરોજ અષાઢી બીજ નિમિત્તે રથયાત્રાનું ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ હોય કે જગન્નાથપુરીમાં પણ તે જ પ્રકારે હર્ષોલ્લાસપૂર્વક લાખો ભક્તોના મહેરામણ સાથે ભવ્ય શોભાયાત્રાઓ તેમજ રથયાત્રાઓ નીકળી છે. સાથે સાથે તે જ બાબતને લઈને વાત કરીએ તો પાદરામાં પણ ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. સાથે યોજાયેલ શોભાયાત્રા પાદરા શહેરના રાજમાર્ગો પર છે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે પાદરામાં અનેક સ્થળો ઉપર ભાવિક ભક્તો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. દર વર્ષની પરંપરા મુજબ પાદરાના સ્ટેશન રોડ પર આવેલ સાઈ મંદિર ખાતે રથયાત્રા પહોંચી હતી, જ્યાં અગ્રણીઓ તથા પાદરા નગરપાલિકાના સદસ્યો દ્વારા મહાઆરતી સહિત રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જ્યારે પરંપરા મુજબ કૈલાસ કોલોની સોસાયટી અને સાઈ સેવા સમિતિ દ્વારા તેમજ કૌશિકભાઈ દરજી અને ત્યાં તેઓના પરિવાર દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. સાથે સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો જાણે ભગવાન પોતાના મોસાળમાં ગયા હોય તે પ્રકારની અનુભૂતિ કૈલાસ કોલોનીના સ્થાનિકોને થવા પામી હતી. સાથે સાથે કૌશિક દરજીના પરિવાર દ્વારા છે તે ભગવાનના અનોખી રીતે વધામણા પણ કરવામાં આવ્યા હતા.
જય જગન્નાથ. આજરોજ જગન્નાથ ભગવાનના વરઘોડામાં દર વર્ષની જેમ શ્રી સાંઈબાબા મંદિરે વરઘોડો પધારે છે, ભગવાન પધારે છે ત્યાં અને ત્યાંથી કૈલાસ કોલોનીમાં મારા ઘરે અને મારી સોસાયટીમાં દરેક અગ્રણીઓ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવે છે અને ભગવાન આવીને આવી રીતે પધારતા રહે અને અમને આશીર્વાદ આપતા રહે. જય જગન્નાથ.
જય જગન્નાથ. આ રામેશ્વર મહાદેવ રામટેકરી મંદિરમાં આજ સતત જગન્નાથ મહાપ્રભુના નગરયાત્રા, રથયાત્રા જગતગુરુ રામાનંદ સ્વામીના આશીર્વાદથી ગામના આગેવાનના હેઠળ દરેક જગ્યામાં ભગવાન શ્રી જગન્નાથના સ્વાગતને કારણે અને હરિભક્તની અનેક ઈચ્છાથી આજે મહાપ્રભુ જગન્નાથ 19મા વર્ષના પધારી રહેલા છે અને ગામજનના દરેક જગ્યામાં એમને સ્વાગત કરવા આવેલા છે. અને મહાપ્રભુના જગન્નાથ મહાપ્રભુ, મા સુભદ્રા અને બળરામ અને વંશ સમસ્ત સુદર્શન મહારાજ સાથે જગન્નાથ મહાપ્રભુ નગરયાત્રા કરવા જાય છે. અને આ નગરયાત્રામાં પાદરા ગામના અનેક હરિભક્તો અને નગરજનો સ્વાગત કરવામાં ઉમટી પડી રહેલા છે. રસ્તામાં ઠેર ઠેર દરેક જગ્યામાં સ્વાગત કરવા આવેલા છે. પાદરા રામટેકરી મંદિરથી અમારા વંશ પરંપરાગત 19 વર્ષમાં આજે પધારી રહેલા છે. એનાથી સાંઈબાબા મંદિર અમારા દરેક જગ્યામાં ગાંધી ચોકથી લઈને સાંઈબાબા મંદિર, પધરાઈ માતા અને સંતરામ મંદિર અને લાલબાગ લીમડા થઈને અમે પધારી રહેલા છે. આમાં ભગવાનના અનેક ભાઈ બહેન સમસ્ત પ્રસાદ નૈવેદ્ય લઈને, મગ જાંબુડા પ્રસાદ લઈને આનંદિત થાય છે. આનંદિત ઉલ્લાસ સાથે મારા પાદરા ગામના સમસ્ત ભક્તો તથા જગન્નાથ મહાપ્રભુના સમસ્ત ભક્તો આવેલા અમારા ઓડિયા પ્રવાસી ବା ଓଡ଼ିଶାର જગન્નાથ પ્રિય ભક્તો ત્યાં આગળ વરદાડે આવીને બિરાજમાન થયેલા છે.